તો કેમ છો મિત્રો? તો સ્વાગત છે ફરીવાર એકવાર અમારા બ્લોગમાં. તો સવારના વાગ્યા છે, કેટલા વાગ્યા છે?
પોણા સાત.
પોણા સાત વાગી ગયા છે. અને અમને રાત્રે અચાનક એક વિચાર આવ્યો કે અમારે રાજકોટ અમારા સાસુ સસરાને સરપ્રાઈઝ આપી છે. તો પછી મેં કીધું સરપ્રાઈઝ આપી છે, તો મેં કીધું ચાલો નીકળીએ. તો અમે નીકળી ગયા છીએ. રાતનો શૂટ લેવાનું ભૂલી ગયા, થાકી ગયા હતા બહુ અને ઠંડી બહાર બહુ છે, એટલે તો હાવ વાત જ જવા દો, એટલે થાકી ગયા છીએ. જો અમારો સામાન પેક કરીને નીકળી જ ગયા છીએ, ઠંડી બહુ છે. તો આપણે મિત્રો ચોટીલા આસપાસ પહોંચી ગયા છીએ. આ અમારે વોલ્વો બસમાં બેઠા હતા, તો એમાં કઈ બારી બારી છે ને, બટ હું તમને થોડુંક બતાવે એટલે બતાવી દઉં. જો ચોટીલા આસપાસ પહોંચવા આવ્યા છીએ અને ઠંડી કહેવાય ને મિત્રો, જોરદાર ઠંડી છે. અમારા સુરતમાં તો કદાચ આટલી બધી નહીં હોય, પણ રાજકોટમાં તો બહુ ઠંડી પડે છે. અને એમાં અહીંયા આમ ગણો તો રાજકોટમાં આમ ખુલ્લો વિસ્તાર વધારે, એટલા માટે ઠંડી બહુ છે. અને બસ હવે પહોંચવા આવ્યા છીએ. એ જોઈને આપણે ડાયરેક્ટ જોવાનું છે કે કેવું રિએક્શન હોય છે મારા સાસુ સસરાનું, એ લોકોનું. મેડમ જો અમારે હજી ઉઠવાનું નામ નથી લેતા, ઠંડી લાગી છે. ફોન ચાર્જિંગમાં મૂકી દીધો છે આપણે. ફોન આખી રાત વાપરો તો. રાજકોટનું વ્યક્તિ ભૂલું પડી ગયું છે રાજકોટમાં. તરપન ફોન કરી લેવા આવે
ના ના, આપણે ઘરે વયા જાય.
ઇનોવા લઈને. ફાઇનલી મિત્રો આપણે રાજકોટમાં પહોંચી ગયા છીએ. રંગીલું રાજકોટ જો હું તમને બતાવું. આ રાજકોટની વ્યક્તિ છે એ ભૂલી પડી ગઈ છે. ઠંડી બહુ જ છે. રાજકોટમાં આવીને બહુ ફોર્મમાં આવી ગઈ.
હા, તો આવું જ પડે લે.
જો તો ખરી, પણ સુરત થી રાજકોટ આવી તો ફોર્મમાં આવી ગઈ.
હવે તો આમ હરખ નથી હમાતો મારો.
હરખ નથી અમાતો. સુરત વાળા કઈ પાછળ ન પડે હો, જીજે ભાઈ એમ તે. રાજકોટ હોય તો કઈ વાંધો નહીં.
पर ऐसे तो तुम्हें भी कुछ नहीं मिलेगा। कोई परवाह नहीं है हमें।
ઉભા રહ્યો, રિક્ષા વાળા
ને આ અવાજમાં હકીકત કાકા છે કઈ એમ હજી જવાતું નથી ને એમ ને
રાતે ન જ.
એમ.
તો ફાઇનલી મિત્રો અમે પહોંચવાના છીએ પાંચ જ મિનિટમાં. જોઈએ રિએક્શન કેવું છે અમારા સાસુ સસરાનું. આનું તો જો, આ તો જો, ઓહો
તો તમારે યાર રોજ નથી હોતું બધું હે?
લટર પટાર, આ તો જો. પણ જોઈએ મિત્રો આપણે
અરે તમે થેલા લઈને આવજો, હું જાઉં. થેલા લઈને આવજો, થેલા.
સીતારામ.
સીતારામ. આ ફોન બોને નહીં.
કાંઈ નહીં, ડાયરેક્ટ જ તે ફોન બોન થોડો કરવાનો હોય.
ખુરશી નોકી કરો, દફતર હેઠળ ઉતારો.
કેમ છે
સારું.
રાજકોટમાં? એને ફાકા જીક ચાલુ થઈ ગઈ.
ફાકા ચીક ને આમ જો મોટું દેખાય છે કે નહીં? કાલે જ ઓલી સૌ ઓલા બેન ની ચા પાણી પીવા આવ્યા.
મોટું છે
તુલસી ની એ મને કહેતી હતી કે દી રોકાવો, હું આવું.
ફાકા જીક. તો મિત્રો આપણે ફાઇનલી રાજકોટ આવી ગયા છીએ. સરપ્રાઈઝ આપી દીધી છે. અડધા લોકો ઘરે છે, અડધા નથી. રાજકોટનો નજારો બતાવું. તડકો તો બહુ છે. તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. તો આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો. જય માતાજી.